નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ધમાલ મસ્તી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે યુટ્યુબની અંદર ગુજરાતી વ્લોગમાં ધમુ પલક કપલને તો જાણતા જ હશો. ટૂંક જ સમય પહેલાં ધમુ પલકે લગ્ન કર્યા હતા. મિત્રો, ગુજરાતના પ્રખ્યાત વ્લોગર ધમુ પલકને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ધમુ અને પલક ડિવોર્સ લેવા જઈ રહ્યા છે. મિત્રો, ધમુએ બ્લોગ બનાવી યુટ્યુબમાં અપલોડ કર્યો હતો, જેમાં ધમુએ જણાવ્યું હતું કે ઘણા સમયથી ઝઘડા બાદ હવે અમે બંને ડિવોર્સ લેવા જઈ રહ્યા છીએ. મિત્રો, ધમુનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ધમુના ચાહકોનું કહેવું છે કે અચાનક જ ધમુ અને પલક વચ્ચે શું થયું કે ડિવોર્સ લેવા માટે તૈયાર થયા? મિત્રો, ટૂંક સમય પહેલાં ધમુ અને પલક બંને લવ મેરેજ કર્યા હતા. મિત્રો, ધમુએ જણાવ્યું હતું કે ધમુ અને પલક બંને હરિદ્વાર ટ્રીપ માટે ગયા હતા. ત્યાં અચાનક એમના બંને વચ્ચે ઝઘડો થયો અને ત્યાંથી ટ્રીપ પર અધૂરી મૂકીને બંને ઘરે પાછા આવી ગયા. ત્યાંથી આવ્યા બાદ ધમુએ બ્લોગ બનાવી એમના ચાહકોને જણાવ્યું હતું કે ધમુ અને પલક બંને હવે ડિવોર્સ લેવા જઈ રહ્યા છે. મિત્રો, ધમુની યુટ્યુબમાં ચેનલ છે જેનું નામ છે mister Dhamu zero nine official, જેના આખરે સબસ્ક્રાઈબ છે આઠ લાખથી પણ વધારે ધમુના સબસ્ક્રાઈબ છે. અને મિત્રો, ડેલી અવનવા બ્લોગ આવતા હોય છે. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં મિસ્ટર ધમુ ઝીરો નાઇન ઓફિકલ આઈડીનું નામ છે, જેમાં છ લાખથી પણ વધારે ફોલોવર છે. મિત્રો, આના વિશે તમારે શું કહેવું થાય છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, ધમુએ આવો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર શેર તો કર્યો, પરંતુ હજુ ઇન્સ્ટાગ્રામમાંથી ધમુ અને પલકની તસવીરો ડિલીટ નથી કરી, એ હજુ ને હજુ એમના એમ જ છે. મિત્રો, ધમુએ પ્રેન્ક કર્યો છે કે સાચું છે એની હજી સુધી કોઈ જાણકારી નથી. તો મિત્રો, આગળનો વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જલ્દી અમે નવો વિડીયો લઈને આવીશું.